ભાભર પંથકમાં ભારે વરસાદના કારણે જનજીવનને ભારે નુકસાન. ભાભર પંથકમાં ત્રણ દિવસથી વરસેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે. જ્યાં જુઓ ત્યાં ભારે પવનના કારણે મોટાભાગે ઝાડી ઝાડવાનો શોધ વળી ગયેલ છે. જ્યાં જુઓ ત્યાં રહેણાંક વિસ્તારોમાં પાણીના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ વર્તાય છે. કેટલાક ઘરોને મોટું નુકસાન થવા પામેલ છે તથા ઘરો પડી ગયેલ છે. વરસાદ અને ભારે પવનના કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. સતત ત્રણ દિવસ વરસેલા વરસાદને કારણે લાઇટ, પાણી બંધ થઈ જતા લોકોને પાણી માટે તથા જીવન જરૂરિયાત વસ્તુ માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે ભાભરમાં નગરપાલિકાના ગોકળ ગતિએ ચાલી રહેલા કામોના કારણે નગરમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકાનું પ્રમોશન પ્લાન સ્વતંત્ર નિષ્ફળ નીકળે છે. ભાભર તેમજ આજુબાજુમાં પડેલા ભારે વરસાદને કારણે નદી નાળા અને રસ્તાઓ ખાડાઓ ભરાઈ જતા રોગચાળો ફાટી નીકળવાની દહેજ ફેલાઈ ગઈ છે. ત્યારે નગરપાલિકા અને વહીવટી તંત્ર વહેલાસર દવાનો છંટકાવ કરવાની જરૂર, નહીતર રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફેલાઈ છે.